આભડછેટ જે મરેલા શબને સ્પર્શ કરવાથી આભડછેટ લાગતી જ નથી, કારણ કે પરમાત્મા ચેતન વસ્તુ આ બધે જ છે. ગીતા અધ્યાય 13 શ્લોક 16માં પુરાવો છે. તો પછી આભડછેટ રાખવી કેમ? વળી તે જળ પણ જડ છે અને ગીતા અધ્યાય 7 શ્લોક 4માં પુરાવો છે. અને આપણું શરીર પણ પ્રકૃતિનું જડ છે. પછી ભલે ને તે જીવતાનું શરીર હોય કે મરેલાનું મુર્દું હોય. વળી જે શરીરનું મુર્દું તો જડ છે ને જળ પણ જડ છે, તો જળ વડે જળ શુદ્ધ કેમ થાય? થોડુંક તો વિચારો. તો જે મનુષ્ય આવી આભડછેટ રાખતા જ નથી તે દરેક કર્મમાં આગળ નીકળે છે. જુઓ, હાલના વિદેશીઓ આભડછેટ રાખતા જ નથી, તે આમ સફળ થાય છે. વળી જ્ઞાની અને રાજાને સૂતક લાગતું એ નથી. આ મનુસ્મૃતિ પાના નંબર 111 93માં પુરાવો છે. જે ખરાબ વાતોની શંકામાં પડતો નથી તેના ઉપર પ્રભુ રીઝે છે. હા, જે મૃત્યુના સમય તેના મળમૂત્ર કે લોહી વગેરેથી કપડાં ખરાબ થયા છે તેમણે સ્નાન કરવું તે જરૂરી છે. બાકીનાને સ્નાન કરવાની જરૂર જ નથી. તો પાણી અને સમય ખોટા શ્યારે બગાડો છો? બાકી જે મનુષ્ય દારૂ, ચા, તમાકુ, ભાંગ, વેશ્યાગમન, ભ્રષ્ટાચારી વગેરે ચોરીના ખરાબ આદત છે અને વાસી વસ્તુ ખાય છે, માંસ ખાય છે, તેમનું શરીર વાસ કરે છે, તો તેનો સ્પર્શ ન કરો, તેનાથી દૂર રહો. કારણ કે તેના સંગથી આપણામાં તેવા ગુણ કર્મના સ્વભાવના તરંગો વડે આપણું શરીર બગડે છે. તે માટે તેવાથી દૂર રહેવું. જે આપણે આભડછેટનું અજ્ઞાન રાખીએ છીએ, જે હરિજન, ચમાર, ભંગી વગેરેથી, તો પછી જે મળદું માણસનું હોય કે માખ મચ્છરનું શબ હોય કે લાકડું હોય, તો તેમાં સર્વેમાં જીવ નીકળી જવાથી તે પણ મૃત્યુ પછી શબ કહેવાય છે. તો માખ, મચ્છર, કીડી વગેરે મારવા પછી સ્નાન કરવું જોઈએ. વળી જેની આભડછેટ રાખીએ છીએ તે પછાત વર્ગના લોકોના હાથ વડે બનાવેલા ગોળ, ખાંડ, દૂધ, ઘી, લોટ, શાક, ફળ વગેરે ખાઈએ છીએ અને ઉપરથી તેમની જો